ઓમ હરય નમઃ, ઓમ નમઃ શિવાય. આ વિડીયો થોડોક લાંબો થશે, 100% જોજો. અત્યારે વર્તમાન સમયમાં 16 ડિસેમ્બરથી 14 જાન્યુઆરી, જેને આપણે કમૂરતા, ખરમાસ, મલમાસ, આવું બધું અલગ અલગ નામથી લોકો બધા અલગ અલગ રીતે બોલાવે છે. આપણા ગુજરાતીમાં આપણે કમૂરતા કહીએ છીએ. આ કમૂરતાની અંદર કેવા કેવા કાર્યો થાય? સત્કર્મ, ધર્મ, પૂજા પાઠ, યજ્ઞ, યાગાદિ, દાન, પૂન, આવું બધું જ તમે કરી શકો છો. માત્ર બે ત્રણ વસ્તુ એવી છે જે કમૂરતામાં કરવામાં આવતી નથી, જેમ કે લગ્ન ન થાય, વાસ્તુ ન થાય, નવા ઘરમાં પ્રવેશ ન થાય. આવા જે માંગલિક કાર્યો છે જે કરવામાં આવતા નથી. પણ આ દિવસો દરમિયાન અને મકર સંક્રાંતિ જ્યારે આવે એ દિવસ દરમિયાન તમે જ્યારે કોઈ પૂજા પાઠ, દાન, જપ તપ કરો છો તો કેવું પુણ્ય મળે છે એ હું તમને પુસ્તકના માધ્યમથી બતાવું છું. આજુબાજુના લોકો જે વાતો કરતા હોય એના અંધશ્રદ્ધામાં રહેવું જ નહીં કે વાત ન કરવી ને બોલવું નહીં, મંદિરમાં જવું નહીં, પૂજા કરવી નહીં, દાન દેવું નહીં, આ કરવું નહીં, તે કરવું નહીં, આવી બધી વસ્તુની અંધશ્રદ્ધામાં રહેવું નહીં. 100% આપણા પુરાણે, પદ્મપુરાણે આદેશ આપેલો છે કે મકર સંક્રાંતિના દિવસો દરમિયાન કમૂરતામાં જે વ્યક્તિ સત્કર્મ કરે છે એને અનેક ગણું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હવે હું તમને પ્રમાણ બતાવું. મારી પાસે પુસ્તક છે પદ્મપુરાણ. એ પદ્મપુરાણની અંદર સૃષ્ટિખંડ નામનો ખંડ છે, જેનું નામ છે સૃષ્ટિખંડ. એ સૃષ્ટિખંડની અંદર સંક્રાંતિનું મહાત્મ્ય, ભગવાન સૂર્યની સંક્રાંતિનું મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે. એમાં શું કરવું જોઈએ? હવે આમાં જે લખેલું છે એ હું તમારી સામે વાંચી અને સંભળાવું છું. संक्रांतियों में पुण्य कर्म करने से लोगों को जो फल मिलता है वह सब हम बतलाते हैं। ખાસ કરીને ભગવાન કહે છે અહીંયા કે સંક્રાંતિમાં કર્મ કરવાથી કેવું ફળ મળે. અત્યારે જે સંક્રાંતિ ચાલે છે, સંક્રાંતિ એટલે જે રાશિમાં સૂર્ય હોય એને સંક્રાંતિ કહેવામાં આવે. અત્યારે ધનારક એટલે ધન રાશિમાં સૂર્ય છે. પછી મકરમાં આવે એટલે મકર સંક્રાંતિ કહીએ આપણે. પછી મકરમાંથી કુંભમાં જાય, પછી મીનારક, એવી રીતે અલગ અલગ 12 રાશિ છે અને સૂર્ય દર મહિને પોતાની રાશિ બદલાવે એટલે એને આપણે સંક્રાંતિ કહેવામાં આવે. હવે આમાં લખ્યું છે ધનુ, મિથુન, મીન અને કન્યા જ્યારે સંક્રાંતિ હોય તો અત્યારના સમયમાં જે આ કમૂરતા ચાલે છે તે ધનારક કમૂરતા કહેવાય. ધન રાશિમાં અત્યારે સૂર્ય છે. આ ધન રાશિનો જ્યારે સૂર્ય હોય તેને એવું નામ આપવામાં આવ્યું છે. અને એવું લખ્યું છે કે આ ષડશીતિ નામની સંક્રાંતિમાં કોઈ પણ પુણ્ય કર્મ કરે, કોઈ કથા, પૂજા, હવન, કંઈ પણ પુણ્ય કર્મ કરો. એક વાર પાછું તમને રિપીટ બતાવું છું. તમે એવું લખેલું છે કે 86,000 ગુણા એક પૂજા કરવાથી 86,000 ગણું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. એટલા માટે કોઈ અંધશ્રદ્ધામાં રહેવું નહીં. આ દિવસો દરમિયાન ખૂબ ભગવાનની પૂજા કરવી. આ ખાસ કરીને મેં તમારા માટે ગોઈતું છે. ઘણા બધા શંકાઓ થાય કે કમૂરતામાં શું કરવું શું ન કરવું, એટલે આ પુરાણોના માધ્યમથી તમને બતાવું છું. પછી એવું લખ્યું છે કે ઉત્તરાયણ અને દક્ષિણાયણ આરંભ થવાનો હોય, એટલે કે હમણાં આરંભ થશે ઉત્તરાયણ, અત્યારે દક્ષિણાયણ ચાલે છે, સૂર્ય ઉત્તરાયણ થશે, ઉત્તરમાં આવશે, જેને આપણે મકર સંક્રાંતિ કહીએ છીએ. ઉત્તરાયણ એટલે જ તો નામ પડ્યું છે. તો આ ઉત્તરાયણના અંદર એવું લખ્યું છે કે જે કોઈ પણ મનુષ્ય સત્કર્મ, પૂજા પાઠ, યજ્ઞ, યગાદિ, ખાસ કરીને મકર સંક્રાંતિના દિવસે વહેલા ઉઠી જવું જોઈએ, પાણી ભરવું જોઈએ, એમાં ગંગાજલ મિક્સ કરવું જોઈએ, સફેદ તલ મિક્સ કરવા જોઈએ એમાં, અને એના જલ દ્વારા સ્નાન કરવું જોઈએ. અને લખ્યું છે કે સંક્રાંતિ દરમિયાન જે માણસ ભગવાનની પૂજા પાઠ, દાન, જપ, તપ, દેવ પૂજન, દેવ યજન, કોઈ પણ સત્કર્મ કરવામાં આવે છે, તો લખ્યું છે કે વિષ્ણુ ભગવાન સ્વયં ત્યાં આશીર્વાદ વરદાન પ્રદાન કરે છે. અને એમાં લખ્યું છે કે અક્ષય ગણું ફળ પ્રાપ્ત થાય છે. અક્ષય ગણું ફળ, વિચાર કરો તમે. અને આપણે બધા કમૂરતા કમૂરતા લાગી પડ્યા છે, તો અક્ષય ગણું ફળ પણ પ્રાપ્ત થાય છે. એટલે આ દિવસોમાં ખાસ દેવતાઓની ઉપાસના, પૂજા, નવગ્રહોની ઉપાસના, ખાસ કરીને વિષ્ણુ, શિવ અને સૂર્ય ભગવાનની ઉપાસના કરવામાં આવે છે. આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને હજી પણ વધારે માહિતી મળશે તો હું ફરીથી યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં મૂકીશ. પણ આ વિડીયો વધારામાં વધારે શેર કરો, જેથી બધા લોકો પાસે પહોંચે. અસ્તુ, હરયે નમઃ.